મહેસાણા ખાતે રાજ્યના માર્ગ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ નવીન 70 બસોનું લોકાર્પણ તેમજ ભાદરવી પૂનમના મેળા નિમિત્તે એક્સ્ટ્રા 5500 બસ મૂકીને શ્રદ્ધાળુઓ માટે ખાસ વ્યવસ્થા કરી છે. હર્ષ સંઘવીએ મેળામાં મૂકવામાં આવેલી બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મેળામાં જતી બસોમાં દૈનિક 25 લાખથી વધુ મુસાફરો લાભ લે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષમાં 3300થી વધુ બસો લોકાર્પિત કરવામાં આવી છે તેમ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
મારા રાજ્યના કોઈ વડીલો, કોઈ માતાઓ, કોઈ બહેનો, એને ગામથી અંબાજી જવું હોય, માઈ ભક્તિ કરવી હોય તો એને કેનું મોંઘું ભાડું ખર્ચવું પડે? કોઈ જ પ્રકારનું મોંઘું ભાડું ના ખર્ચવું પડે. અને આ એમના દીકરા એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 5500 બસો માઈ ભક્તિની સેવામાં મૂકી દીધી. આજે આ 70 નવી બસો, નવી નક્કોર બસો એ 2 જ કલાકની અંદર બોલ માડી અંબે જય જય અંબે કરતા લોકો તમને આ બસોમાં માઈ ભક્તિ કરવા માટે જતા નજરે પડશે.